ક્ષાર્થે સાત ગણા રબારી સમાજ ચાંદો તરફથી બ્રહ્મલીન આઠ દાસ મહારાજ ગુરુશ્રી મહારાજ નો ભંડારામ મહોત્સવ તેમજ શાસ્ત્રી સંત શ્રી મહાવીરદાસજી મહારાષ્ટ્રી વડવાડા મંદિર શ્રી ચૌદ માર્ચથી વીસ માર્ચ સુધી યોજાયેલ ભાગવત સપ્તાહ સહિત કથા સપ્તાહ દરમિયાન વિવિધ ધાર્મિક આયોજનો તેમજ લોક ડાયરાના કાર્યક્રમોનો રોજે રોજ હજારો ભાવિકોએ લાભ લીધો હતો બુધવારે મૃતના અંતિમ દિવસે સમાજ દ્વારા સંતો મહંતોનું ભવ્ય સામયુ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું દસ જેટલી ઘોડાબગીમાં પૂજ્ય નિર્મોહી પીડાધીશ્વર અનંત શ્રી વિભૂતિ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી કનીરામ દાસજી મહારાજ મહંત શ્રી એક હજાર આઠ લખીરામ દાસજી મહારાજ મહંત શ્રી એક સરસ્વતી દાસજી મહારાજ સહિતના દૂર દૂરથી પધારેલા સંતોને બિરાજમાન કરી પ્રવીણ લુણીના લાઈવ બેન્ડના સથવારી નગરમાં સામેઓ નીકળતા મોટી સંખ્યામાં રબારી સમાજ સહિત પંથકના શ્રદ્ધાળુ ઉત્સાહ ઉમંગ નગરમાં સામયો નીકળતા ઠેર ઠેર સંતોના વધામણા કરવામાં આવ્યા હતા નગરમાં ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું સાંજે ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોય સાત હજાર ઉપરાંત શ્રદ્ધાળુએ મહાપ્રસાદીનો પુણ્ય લાભ લીધો હતો જય શિયા રામ સરસ મજાનું આ કાનમ પ્રદેશ તેર પરગણા રબારી સમાજ તીર્થધામ રામજી મંદિર ગુરુ ગાદી એ રબારી સમાજ અમારા પ્રમુખ શ્રી મોતીભાઈ શંકરભાઈ ખાંભલા સિનોર તથા મંત્રીશ્રી તથા ટ્રસ્ટીગણ ખૂબ સરસ મજાનું કાર્ય કરી રહી છે તો નિર્મોય પીઢાધીશ્વર આનંદ વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ઘણીરામ બાપુના અધ્યક્ષસ્થાને આપણા દુધરેજના યુવા સંતરી કથાકાર મહાવીરદાસ કથાનું રસપાન કરાવી રહ્યા છે ચૌદ તારીખે કથા શરૂ થઈ હતી અને આજે વીસ તારીખે કથા પૂર્ણ થશે રોજનું બે હજાર ત્રણ હજાર પાંચ હજાર અને આજે સાત આઠ હજાર માણસ પ્રસાદ લેશે આ બ્રહ્મલીન મોતીરામ બાપુ એમના ભંડારા નિમિત્તે જે સરસ મજાનું ભાગવતનું આયોજન થઈ રહ્યું છે તો આમ ગુજરાત રાજ્યના નામી અનામી સંતો મહંતો ભુવાજીઓ અહીં તેડા કરીને આજે સામૈયા થશે અને મોટી ધર્મસભા થશે તે ધર્મસભામાં મહાપુરુષોના શબ્દરૂપી જ્ઞાનનો મહિમા આપણે સૌ ગ્રહણ કરીશું અને આવી ત્રિવેણી સંગમની અંદર મોતીરામ બાપુનું તપ અને ભજન દ્વારા જે રબારીનો રોટલો ને ઓટલો આ બંને અહીં પોતે શરૂ કર્યો છે તો ઢારે આલમ પ્રસાદ લેશે આ ત્રિવેણી સંગમમાં ડૂબકી મારીને દરેકે પ્રસાદ લેવો અને કંઈ કંઈક લેઈને જવું કઈક મૂકીને જવું જવું એવું જ્ઞાન લઈને કોઈ વ્યસન મૂકે કોઈ ફેશન મૂકે આવા કા કર્મ સારા લઈને ભગવાનના ચરણોમાં ભાગવત મય બનાવવું વડવાળાના ચરણોમાં માં ના ચરણોમાં હું પ્રાર્થના કરું છું જય વડવાળા જય સિહારા ના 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 ના